નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ દસ ગણિત ચેપ્ટર નંબર એક વાસ્તવિક સંખ્યાઓ, જેમાં swadhyau એક પોઈન્ટ એકની શરૂઆત કરેલી હતી. એમાં આજે જોઈશું આપણે દાખલા નંબર પાંચ, છ અને સાત. તો ચલો દાખલા નંબર પાંચ. કોઈ પ્રાકૃતિક સંખ્યા એન માટે છની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસો. તો એ આગળ એન એટલે કોઈ પણ પ્રાકૃ પ્રાકૃતિક સંખ્યાઓ, એટલે એક મૂકો, બે મૂકો, ત્રણ મૂકો. છની એક ઘાત એટલે થશે છ, છની બે ઘાત એટલે છ ગુણ્યા છ, છનો વર્ગ છત્રીસ, છની ત્રણ ઘાત એટલે બસો સોળ. એ રીતના એની ઘાતમાં વધારો કરીશું તો શું એનો એકમનો અંક એ ક્યારે પણ શૂન્ય આવશે? તો એ સાબિત કરવાનું છે. તો ચલો, આપેલ સંખ્યા છ ના અવિભાજ્ય અવયવો તો કયા આવશે? છના અવયવો પાડીએ તો છ બરાબર બે ગુણ્યા ત્રણ, તો અહીં આગળ બેની એન ઘાત ગુણ્યા ત્રણની એન ઘાત, આ રીતના દર્શાવી શકાય. પણ જુઓ અહીં આગળ બે તરી છ, અવિભાજ્ય અવયવો જો બે અને પાંચ હોય તો તે સંખ્યામાં વર્ગ કરવા અથવા તો કોઈ પણ ઘાત મૂકવાથી એકમનો અંક એ ઝીરો મેળવી શકાય. પણ અહીં આગળ છના અવિભાજ્ય અવયવો કયા મળશે? બે અને ત્રણ મળશે. તો આપણે એનો વર્ગ કરીએ, અહીં આગળ છનો એન ઘાત બરાબર છનો વર્ગ તો કેટલો આવશે? છત્રીસ. એ રીતના છનો ઘન કરીએ તો છ ગુણ્યા છ ગુણ્યા છ તો બસો સોળ. તો જો એકમનો અંક શું મળશે? છ મળશે, છ મળશે. દરેકમાં એકમનો અંક છ મળશે, શૂન્ય મળશે નહીં. તો આ એકમનો અંક એ શૂન્ય ક્યારે મળશે? તો કોઈ એવી સંખ્યા આપેલી હોય અહીંયા આગળ છની જગ્યાએ કે જેના અવિભાજ્ય અવયવો પાડતો તેમાં બે અને છ, બે અને પાંચ મળે, તો એ સંખ્યાનો વર્ગ, ઘન અથવા કોઈ ઘાત મૂકતો એકમનો અંક ઝીરો મેળવી શકાય. તો આપણે લખીએ અહીંયા આગળ, આપેલ સંખ્યા છના સ્થાને એવી કોઈક સંખ્યા મૂકવામાં આવે કે તેના અવિભાજ્ય અવયવો બે અને પાંચ મળે, તો તેની એન ઘાત મૂકતા અંતિમ અંક શૂન્ય મેળવી શકાય. એટલે કે આ છની જગ્યાએ કોઈ એવો અંક હોય કે જેના અવિભાજ્ય અવયવ પાડીએ તો બે અને પાંચ મળે, તો એમાં એક કોઈ પણ ઘાત મૂકતો અંતિમ અંક એ જીરો મેળવી શકાય. અહીંયા આગળ આપણે દસ મૂકીએ તો એના અવયવ કયા પડશે? તો બે અને પાંચ પડશે ને, પાંચ દુ દસ. તો જુઓ, એ દસની તમે એક ઘાત મૂકો તો દસ, અંતિમ અંક જીરો. બે ઘાત મૂકો તો દસ ગુણ્યા દસ એટલે સો, અંતિમ અંક જીરો. ત્રણ ઘાત મૂકો તો દસ ગુણ્યા દસ ગુણ્યા દસ હજાર, તો અંતિમ અંક કયો આવશે? જીરો. એ રીતના એવી સંખ્યા કોઈ જોશે કે જેના અવયવ બે અને પાંચ મળશે. તો અહીં આગળ આપેલ સંખ્યા એમાં અવયવ બે અને પાંચ મળતા નથી, એટલે છની એન ઘાત મૂકતો અંતિમ અંક શૂન્ય પ્રાપ્ત થતો નથી. માટે છની એન ઘાત મૂકતા અંતિમ અંક શૂન્ય પ્રાપ્ત થતો નથી. તો આ રીતના તમે લખી શકો. ચલો આગળ જોઈએ દાખલા નંબર છ. સમજાવો કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ તેર અને છ સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક પ્લસ પાંચ એ શા માટે વિભાજ્ય સંખ્યાઓ છે? તો અહીંયા આગળ જુઓ, સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ તેર. હવે આપેલી સંખ્યાઓમાં બે સંખ્યાઓ કોમન છે, તેર તેર, એક ગુણાકારથી જોડાયેલી છે, એક સંખ્યા સરવાળાથી જોડાયેલી છે. તો જે કોમન સંખ્યા આપી હોય તેને બહાર લખીએ, બાકીની સંખ્યા એ કૌંસની અંદર લખીએ. તો એ આગળ હું લખીશ તેર, કૌંસમાં શું આવશે? તો સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેરની જગ્યાએ એક પ્લસ તેર, આ રીતના થશે. ચલો તેર સાત ગુણ્યા અગિયાર ગુણ્યા એક પ્લસ તેર. હવે શું કરવાનાનું? અહીંયા આગળ આપણે તેર એ કોમન બહાર કાઢ્યા તો પાછળના તેરની જગ્યાએ પણ શું થઈ જશે? એક થઈ જશે. કેમ? તો તેર બહાર જશે એટલા માટે. તો અહીંયા આગળ આવશે એક. ચલો ગુણાકાર કરીએ હવે આનો. તેર લખીશું એમના એમ, પાછળની સંખ્યા અગિયાર સિત્તેર સિત્તોતેર ગુણ્યા એક પ્લસ એક, તેર સિત્તોતેર એકા સિત્તોતેર પ્લસ એક, તો તેર ગુણ્યા કૌંસમાં શું આવશે? ઇઠ્ઠોતેર, સિત્તોતેર વત્તા એક એટલે ઇઠ્ઠોતેર, તેર ગુણ્યા ઇઠ્ઠોતેર. તો ચલો હવે આ બંને સંખ્યાઓનો કરીએ ગુણાકાર. તો ઇઠ્ઠોતેર ગુણ્યા તેર, તો જીરો, આઠ એકા આઠ, સાત એકા સાત, આઠ તરી ચોવીસ, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, બાવીસ ત્રેવીસ, એક ચાર, આઠથી નવ દસ અગિયારનો એક વધી આવશે એક, સાત આઠ નવ એક દસ, એક હજાર અને ચૌદ.
હવે જે આ ગુણાકાર મળ્યો આપણને એક હજાર ચૌદ, તો એક હજાર ચૌદને આપણે અવિભાજ્ય અવયવો પાડીને ચેક કરીએ તો એ કઈ કઈ સંખ્યાના અવયવો મળશે? તો એના અવયવો કયા મળશે? તો જુઓ, અહીંયા આગળ તેર ગુણ્યા કૌંસમાં સાત ગુણ્યા અગિયાર ગુણ્યા એક પ્લસ એક એ રીતના મેળવી શકાય. ચલો, એક હજાર ચૌદ અહીંયા આગળ અવિભાજ્ય અવયવો પાડીએ તો બે શું આવશે? પાંચ, પછી જીરો, બે, સીધું ચૌદ. ચલો, સાત ને દસ ને બાર, ત્રણે ત્રણે કેટલા આવશે? તો ત્રણ એકા ત્રણ, પછી કેટલા વધશે? તો બે ઉપરથી આવશે જીરો, ત્રણ છ અઢાર, બે ત્રણ નવ સત્યાવીસ. હજી જોવામાં નવ ને દસ ને છ સોળ, એટલે ત્રણે ભાગ ચાલશે નહીં. તો પછી ચારે ભાગ ચાલશે આગળ? તો ચારે પણ ભાગ ચાલશે નહીં. પાંચે, ચલો પાંચે ભાગ નહીં ચાલે. છ, તો છ દુ બાર, તેર, ચૌદ, પંદર અને સોળ, ચાર અને એટલે છ એ પણ ભાગ ચાલશે નહીં. નવ ને દસનો સરવાળો થશે સોળ, સાતે ભાગ ચાલશે તો સાત એકા સાત, સાત દુ ચૌદ, પંદર સોળ, બે વધશે. હવે આ ભાગ એ કઈ સંખ્યા વડે ચાલશે? તો તેરે ભાગ ચાલશે. તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર, તો તેર તેરે તેર, પછી શું આવશે? તેરે એક. તો જુઓ, આપેલ સંખ્યાના અવિભાજ્ય અવયવો કયા કયા મળશે? એક હજાર ચૌદ બરાબર બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર ગુણ્યા તેર, બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેરનો વર્ગ. હવે આપેલી સંખ્યા જુઓ, આમાંથી તેર એક હજાર સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર, સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ તેર, તો આમાં એ રીતના આપણે અલગ પાડી શકીએ. તો ચલો જોઈએ, હું અહીં આગળ લખું તેર ગુણ્યા સાત ગુણ્યા અગિયાર પ્લસ તેર. ચલો આનું અને ઉપરનું સાદુરૂપ આપી જોઈએ, બંને સાદુરૂપ એ સમાન આવશે. તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર, તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર ગુણ્યા છ, તો છ નવ ચોપન, વધી આવશે પાંચ, છ છ છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ ને એકતાલીસ, વધી આવશે ચાર, છ એકા છ ચાર દસ, એક હજાર ચૌદ. એ જ રીતના આપણે નીચેની સંખ્યાનો ગુણાકાર કરી શકીએ. તો જુઓ, તેર ગુણ્યા અગિયાર તો કેટલા આવશે? એક ત્રણ ચાર, એકસો તેતાલીસ. આ તેર ગુણ્યા અગિયાર કરીએ એટલે એકસો તેતાલીસ, ગુણ્યા સાત કરીએ, સાત તરી એકવીસનું એક, વધી આવશે બે, સાત ચોક અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, વધી આવશે ત્રણ, સાત એકા સાત, આઠ નવ દસ, એટલે એક હજાર એક પ્લસ આ પાછળના પ્લસ છે તેર. તો જુઓ, તેર વત્તા એક એટલે ચૌદ ને એક હજાર, તો એક હજાર ચૌદ.
તો આના જે અવયવો આવ્યા એને આપણે આ રીતના લખી શકીએ કે ટૂંકમાં એવું કહી શકાય કે અહીંયા આગળ આ જે અવયવો આપેલા છે અલગ અલગ સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ તેર, એ એક સંખ્યા, કઈ સંખ્યા? તો એક હજાર ચૌદ એના અવિભાજ્ય અવયવો આપેલા છે. એક હજાર ચૌદ એ વિભાજ્ય સંખ્યા, એના અવયવો અહીંયા આગળ આપેલા છે. તો આપણે લખીએ આપેલ સંખ્યાઓ વિભાજ્ય સંખ્યા એક હજાર ચૌદના અવિભાજ્ય અવયવો છે. અવિભાજ્ય અવયવો છે. તો આ રીતના સાબિત કરી શકાય. ચલો હવે જોઈએ બાજુમાં બીજું, સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક પ્લસ પાંચ. તો અહીં આગળ લખીએ સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક ગુણ્યા વત્તા પાંચ. ચલો હવે આમાંથી પાંચ અને આ પાંચ એ કોમન બહાર કાઢીએ તો પાંચ બહાર કાઢીએ તો કૌંસમાં શું આવશે? સાત ગુણ્યા છ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક પ્લસ એક. અહીંયા આગળ આપણે પાંચ એ બહાર કાઢીએ તો એની જગ્યાએ શું આવશે? પ્લસ એક. ચલો પાંચ અંદરની સંખ્યાઓનો કરીશું ગુણાકાર. તો એક દુ દુ, બે તરી છ, છ ચોક ચોવીસ, ચોવીસ ગુણ્યા સાત. ચલો ફરીથી જોઈએ, બે તરી છ, છ ચોક ચોવીસ, ચોવીસ ગુણ્યા છ ગુણ્યા સાત, ચોવીસ ગુણ્યા છ ગુણ્યા સાત પ્લસ એક. ચલો છ સિત્તી બેતાલીસ ગુણ્યા ચોવીસ પ્લસ એક. તો પાંચ. ચલો આ બંને સંખ્યાઓનો કરીએ ગુણાકાર, એટલે કે બેતાલીસ ગુણ્યા ચોવીસ, જીરો બે દુ ચાર, ચાર દુ આઠ, ચાર દુ આઠ, ચોકું ચોકું સોળ, એ આગળ આઠ છ ચાર દસની જીરો બધી એક આઠ એક નવ એક દસ, એક હજાર આઠ. તો એક હજાર આઠ પ્લસ આ પાછળ આવશે એક, તો પાંચ, અહીંયા આગળ એક હજાર અને નવ. ચલો એક હજાર આઠ વત્તા એક એટલે એક હજાર નવ. હવે એક હજાર નવ ગુણ્યા પાંચ કરીએ તો આ પાંચ નવ પિસ્તાલીસ વધી આવશે ચાર, તો ચાર પાંચ જીરો જીરો પાંચ એકા પાંચ, તો પાંચ હજાર, તો પાંચ હજાર પિસ્તાલીસ. એને આપણે અવિભાજ્ય અવયવ પાડશું તો એ કયા કયા પડશે? તો સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક પ્લસ પાંચ, એના અવિભાજ્ય અવયવ પડશે. તો સંખ્યા કઈ મળશે? પાંચ હજાર પિસ્તાલીસના અવિભાજ્ય અવયવો સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક અને એમાં પ્લસ ઉમેરશું એટલે કઈ સંખ્યા મળશે? પાંચ હજાર પિસ્તાલીસ અવિભાજ્ય અવયવો છે. તો અહીં આગળ આપણે દાખલા નંબર છની ચર્ચા કરી, જેમાં કેટલાક અવિભાજ્ય અવયવો આપેલા હતા. એના પરથી સંખ્યા અને સંખ્યાના ફરી અવિભાજ્ય અવયવો પાડીએ તો આ રીતના અવયવો પડશે કે જેમાં સાતથી લઈ અને છ સુધી એક સુધી એનો ગુણાકાર કરશું અને પછી પાંચ ઉમેરીએ એટલે પાંચ હજાર પિસ્તાલીસ મળશે. તો ચલો જોઈએ હવે આગળ દાખલા નંબર સાત. ચલો જોઈએ આગળ દાખલા નંબર સાત. એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે. સોનિયાએ તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતો અઢાર મિનિટ લાગે છે, જ્યારે રવિને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતો બાર મિનિટ લાગે છે. ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુએથી એક જ દિશામાં પરિભ્રમણ કરવાનું પ્રારંભ કરે તો કેટલી મિનિટ બાદ બંને ફરી પ્રારંભ પર ભેગા થશે? તો અહીં આગળ એક વર્તુળાકાર મેદાન. હવે આમાં સોનિયા એ દોડવાનું શરૂ કરશે અને પછી રવિ એ દોડવાનું શરૂ કરશે. તો સોનિયાને કેટલી મિનિટ લાગશે? તો અઢાર મિનિટ, જ્યારે રવિને બાર મિનિટનો સમય લાગે છે. તો બંને અહીંયા આગળ બિંદુ એથી દોડવાની શરૂઆત કરે તો કેટલી મિનિટ પછી એ બંને બિંદુ એ પર ભેગા થશે એ શોધવાનું છે. તો અહીં આગળ એ રમતના મેદાન વિશેનો પ્રશ્ન આપેલો છે. આ જ પ્રશ્ન ટ્રાફિકના સિગ્નલ એટલે આ લાઇટ આટલા વાગે શરૂ થશે તો ફરી બંને લાઇટ કેટલા વાગે એકસાથે શરૂ થશે એનો પ્રશ્ન પૂછાય. મંદિરની ઘંટડી, એક ઘંટડી આટલા વાગે વાગશે, બીજી ઘંટડી કોઈ અલગ સમય વાગશે તો ફરી બંને ઘંટડીઓ ક્યારે સાથે વાગશે, એ રીતના પ્રશ્ન પૂછાઈ શકે. તો આ દરેક પ્રશ્નમાં એ લસા શોધવાનો થશે. લસા શોધીએ એટલે આપણને ખબર પડશે કે કેટલા વાગે ફરી બંને બિંદુ એ પર મળશે. તો અહીં આગળ સોનિયાને લાગતો સમય કેટલો? અઢાર મિનિટ. તો અહીં આગળ લખીએ સોનિયાને લાગતો સમય બરાબર અઢાર મિનિટ. એ જ રીતના રવિને લાગતો સમય એક ચક્કર પૂરું કરતો કેટલો સમય લાગશે? તો બાર મિનિટ. તો અઢાર અને બારનો લસા લઈએ તો ચલો અઢાર એના અવિભાજ્ય અવયવો પાડીએ તો બે આવશે નવ, પછી ત્રણે ત્રણ, ત્રણે એક. તો જો ત્રણ તરી નવ અને નવ દુ અઢાર. એના પછી બાર, બારના અવિભાજ્ય અવયવ પાડીએ તો બે આવશે છ, બે આવશે ત્રણ, અને ત્રણે આવશે એક. તો અહીં આગળ ત્રણ દુ છ અને છ દુ બાર. તો ચલો અઢાર બરાબર બે ગુણ્યા ત્રણની બે ઘાત, ત્રણનો વર્ગ. એ જ રીતના બાર બરાબર બેનો વર્ગ ગુણ્યા ત્રણ. હવે આપણે શું શોધવાનું? તો લસા. લસા મળશે એટલે ખબર પડશે કે બિંદુ એ પર બંને ક્યારે ભેગા થશે. તો અઢાર અને બારનો લસા લસા એટલે શું? તો આપેલા બંને અવયવોમાં સરખી ઘાત, સરખી ઘાત હોય તેમાં મોટામાં મોટી ઘાત. અહીંયા આગળ બેની એક ઘાત, અહીંયા આગળ બેની બે ઘાત, તો મોટી કઈ આવશે? બેની બે ઘાત. તો બેની બે ઘાત. ચલો પછી ત્રણ એમાં અહીંયા આગળ ત્રણ, તો એ બંનેમાં મોટું શું આવશે? તો ત્રણનો વર્ગ. તો ચલો બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ એટલે નવ, ચાર નવ છત્રીસ. આ છત્રીસ જે આવશે એ આવશે મિનિટમાં. લસામાં બંનેમાં સમાન ઘાત હોય એમાં મોટા મોટી ઘાત અને બાકીનું બધું. અહીંયા આગળ બેમાં મોટા મોટી ઘાત બેનો વર્ગ, ત્રણમાં મોટા મોટી ઘાત ત્રણનો વર્ગ, બાકીના બધામાં બે પણ આવી ગયા અને ત્રણ પણ આવી ગયા. તો અહીંયા આગળ બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચાર નવ છત્રીસ. છત્રીસ મિનિટ પછી બંને એ બિંદુએ ભેગા થશે. તો સોનિયા અને રવિ છત્રીસ મિનિટ પછી પ્રારંભિક બિંદુએ ભેગા થશે. તો જુઓ તમે, અહીંયા આગળ સોનિયાને એક પૂરું ભ્રમણ કરતાં કેટલી વાર લાગશે? અઢાર મિનિટ. તો અહીંયા આગળ અઢાર, પછી બીજું મારશે અઢાર દુ છત્રીસ. તો સોનિયા કેટલા મારશે? બે રાઉન્ડ મારશે. રવિને કેટલી મિનિટ લાગશે? બાર મિનિટ. તો બાર, બાર દુ ચોવીસ અને બાર તરી છત્રીસ. તો રવિ કેટલા મારશે રાઉન્ડ? ત્રણ રાઉન્ડ. સોનિયા બે રાઉન્ડ મારીને અહીંયા આગળ પહોંચશે, રવિ ત્રણ રાઉન્ડ મારીને અહીંયા આગળ પહોંચશે, એટલે બંને ભેગા થશે. તો આ રીતના એના અવિભાજ્ય અવયવ પાડી અને એનો લસા શોધીએ તો ખબર પડશે કે કેટલી મિનિટ પછી બંને પ્રારંભિક બિંદુએ ભેગા થશે. તો એ આગળ આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક પૂર્ણ કરીએ છીએ. હવે આગળનું આપણે બીજા ભાગમાં ચર્ચા કરીશું. જો વીડિયો ગમતા હોય લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.